વાસી રોટલો એવો ખોરાક છે જે રોટલી એક રાત કે વધારે સમય રાખવાથી તે વાસી થઈ જાય છે. આ ઘઉંના લોટમાંથી બનાવવામાં આવે છે અને તેને તંદૂરમાં પણ બનાવવામાં આવે છે. વાસી રોટલીને નાસ્તામાં વધારે ખાવામાં આવે છે. વાસી રોટલી ભારતમાં વધારે ખાવામાં આવે છે. ખાસ કરીને ગ્રામીણ વિસ્તારમાં નાસ્તા સ્વરૂપે ખાવામાં આવે છે અને દાળ શાક સાથે પણ ખાવામાં આવે છે. વાસી રોટલીનો ઉપયોગ સેન્ડવિચ કે રેપ બનાવવામાં પણ કરી શકાય છે. વાસી રોટલી ખાવાના ઘણા ફાયદા છે. આ એક ફાઇબરનો સારો સ્ત્રોત છે, જેમ કે આયર્ન, મેગ્નેશિયમ, સોડિયમ. વાસી રોટલી ખાવાના કેટલાક નકારાત્મક પાસાઓ પણ છે. વાસી રોટલામાં કેલેરી અને સોડિયમ વધારે હોય છે. જો તમે તમારું વજન ઓછું કરવા માંગો છો કે તમારે લોહીના દબાણને નિયંત્રિત કરવા માંગો છો, તો તમારે વાસી રોટલી ખાવાનું ઓછું કરવું પડશે. તો વધુ માહિતી મેળવવા માટે ચેનલ સાથે જોડાયેલા રહો. વિડીયો પસંદ આવે તો લાઇક કરી દેજો. ચેનલમાં નવા છો તો સબસ્ક્રાઇબ કરી દેજો.